દરેક ઘરમાં દેવ સેવામાં નિત્ય ભગવાનની પૂજા કરવાનો મહિમા રહેલો છે અને ભક્ત દ્વારા પણ પ્રભુને પ્રસન્ન કરવાના વિધિ વિધાન અને દ્રવ્યો અર્પણ કરવામાં આવે છે. ત્યારે આજે જાણીશું કે પ્રભુને પ્રસન્ન કરવા અને જીવનમાંથી અંધકારને દૂર કરવા ધૂપ, દીપ અને નૈવેદ્ય અર્પણ કરવાનો કેવું મહાત્મ્ય રહેલું છે. વધુ જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જય ભગવાન મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને જાણકારી આપીશ ધૂપ, દીપ અને નૈવેદ્યનું શું છે મહત્વ, ભગવાનની પૂજાની અંદર કેમ કરવામાં આવે છે ધૂપ, કેમ કરવામાં આવે છે દીવા અને ભગવાનને ભોજનમાં નિવેદ કેમ અર્પણ કરવામાં આવે છે. તો શાસ્ત્રમાં શું છે મહત્વ, કેવી રીતે અર્પણ કરવું, કેવા થશે લાભ, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું જણાવીશ. મિત્રો, ભગવાનને જ્યારે ધૂપની વાત આવે તો ધૂપ આપવાથી એવું કહેવાય છે, ધૂપ કરવાથી અને દેવતાઓને ધૂપ આપવાથી મનની શાંતિ મળે છે. ધૂપના પણ અલગ અલગ પ્રકાર છે. જો લવિંગનું ધૂપ કરવામાં આવે તો વાતાવરણ પણ શુદ્ધ બને છે. ઘરમાં વાસ્તુ દોષ હોય અને જો ઘરમાં પણ ભગવાનની સામે તમે કપૂરનું ધૂપ કરો છો તો ઘરના વાસ્તુ દોષમાંથી પણ તમને મુક્તિ મળે છે. જે ઘરમાં બહુ ક્લેશ કંકાસ થતા હોય, ઝઘડા થતા હોય તો ગાયના છાણા ઉપર, ગાયનું છાણ જે સૂકા છાણા હોય એની ઉપર ગુગળનું ધૂપ કરવાથી અને ગુગળના ધૂપમાં ખાસ ગાયનું ઘી થોડું મૂકવાથી એવું કહેવાય છે ઘરનો ક્લેશ કંકાસ દૂર થાય છે. ધૂપબત્તી ભગવાનને ચોક્કસ કરવાની, પરંતુ અગરબત્તી ન કરવી. કેમ કે હવે અગરબત્તીમાં આપણે જોઈએ છીએ તો ત્યાં વાસ આવે છે ને એવું કે વાસ્તુશાસ્ત્ર એવું કહે છે કે જ્યાં વાસ સળગે તો એ અશુભ પરિણામ આપે છે. ધાર્મિક દ્રષ્ટિએ અને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ વાસ સળગે તો એનો ધુમાડો એ શરીર માટે હાનિકારક બને છે. અને શાસ્ત્ર અને પિતૃઓનો વાસ પણ એવું કહેવાય છે કે વાંસનું જે જે વૃક્ષ હોય એમાં વાંસ, વાંસની અંદર પિતૃઓનો વાસ હોય છે. માણસનું જ્યારે મૃત્યુ થાય ને ત્યારે વાંસની ઉપર એને સુવડાઈને લઈ જવામાં આવે છે અને વાંસમાંથી બનતી શરીર અને એમાં ધૂપ જો આવે તો એવા ધૂપ દેવતાઓને ન કરવા, જેથી વાસ્તુ દોષ ઘરમાં થાય. ધૂપ બત્તીનો જ ઉપયોગ કરવો. મંત્રમાં લખ્યું, ધૂરસી ધુર્વ ધુર્વંતમ ધુર્વતમ જોસ્માન ધુર્વતમ ધુર્વતમ વયમ ધુર્વામાં દેવાનામ અજમની તમગો ષષ્ઠિતમમ પવિત્રતમમ જુષ્ટતમમ દેવહુતમમ મમ.
વનસ્પતિ રસોદ્ભૂતો ગંધાઢ્ય ગંધ ઉત્તમ આગ્રે સર્વદેવાનામ ધૂપોયમ પ્રતિગ્રહ. હે ભગવાન, હું તમને ધૂપ અર્પણ કરું છું અને ધૂપના ધુમાડાથી આ પ્રસન્ન થઈ મારી ઉપર કૃપા કરો. મતલબ ધૂપ અર્પણ કરવાથી ભગવાન પ્રસન્ન થાય છે. ભગવાનની આગળ દીવા કરવામાં આવે છે, આરતીમાં દીવો કરવામાં આવે છે, કોડિયામાં દીવો કરવામાં આવે છે. દીવા કરવાથી ભગવાનના મંદિરમાં દેવ સેવામાં આપણે દીવા કરવાથી દેવતાઓ પ્રસન્ન થાય છે અને સાથે દીવા કરવાથી આરોગ્ય આપણું સારું રહે છે. શાસ્ત્ર તો એવું કહે છે, શુભમ કરો તો કલ્યાણમ આરોગ્યમ ધન સંપ્રદામ શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમોસ્તુતે. દીવો કરવાથી બીજા ફાયદા ઘણા છે. એક તો ગાયના ઘીનો દીવો કરવાથી, ગાયના ઘીનો જ્યારે દીવો થાય ને એટલે એમાંથી ઓક્સિજન નીકળે અને શરીર માટે ઓક્સિજન બહુ લાભદાયક હોય છે, આપણે જાણીએ છીએ. તો ગાયના ઘીનો દીવો કરવાથી વૈજ્ઞાનિક દ્રષ્ટિએ તો આરોગ્ય સારું રહે છે અને ધાર્મિક દ્રષ્ટિએ પણ એવું કહેવાય છે કે ભગવાનના ઘરમાં દીવો કરવાથી પહેલા અંધકાર નષ્ટ થાય તો મનુષ્યના જીવનમાં સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે, અંધકાર દૂર થાય છે. આરોગ્યમ ધન સંપ્રદામ, જે ઘરમાં ગાયના ઘીનો દીવો થાય ત્યાં લક્ષ્મીજી પ્રસન્ન થાય છે, લક્ષ્મીજી ખુશ થાય છે અને ધનનું આગમન થાય છે. શત્રુબુદ્ધિ વિનાશ થાય, જે દુશ્મન હોય, જે ખરાબ વિચારતા હોય એ પણ સારું વિચારવા માંડે છે. દીપ જ્યોતિ નમોસ્તુતે. અને બીજું એવું કહેવાય છે કે જે માણસ જૂઠું બોલતો હોય ને એને સાચું બોલાવે છે દીવો. અસતોમાં સદગમય, તમસોમાં જ્યોતિર્ગમય અને મૃત્યુમાં અમૃતમ ગમય. જે માણસ જૂઠું બોલતો હોય ને આપણે કે ભગવાનના નામે દીવો ઉપાડ, તો એ દીવો ઉપાડતા અટકાઈ જશે. મતલબ જૂઠું બોલવાવાળા વ્યક્તિને પણ સત્ય તરફ લઈ જાય છે, એનું નામ છે દીવો. એટલે શાસ્ત્ર કહે છે કે દીપદેવી મહાદેવી શુભમ ભવતુ મે સદા, યાવત પૂજા સમાપ્તિ સ્યાત તાવત ત્વં સુસ્થિરા ભવ. તો અહીંયા દીવાનું વિશેષ મહત્વ છે. સાથે સાથે પ્રસાદ, જ્યારે કોઈ પણ ભગવાનની પૂજા કરો એટલે ધૂપ તો જોઈએ, દીવો કરવો જોઈએ અને પ્રસાદ પણ અર્પણ કરવું જોઈએ. કેમ કે પ્રસાદ પ્રસાદ એટલે ભગવાનને ભોજન કરાવવું, ભૂખ્યા ના રખાય, પૂજા કરો એટલે જમાડવા પડે. જેમ માણસ પોતાના ઘરની અંદર સવારે અને સાંજે જમે છે, ભગવાન ઠાકોરજીના મંદિરમાં મંગળા ભોગ, રાજભોગ, જે બધા ભોગ અર્પણ કરવામાં આવે છે, પ્રસાદ, એમાં આપણા ઘરમાં પણ જો દેવ સેવા હોય તો ભગવાનને ક્યારે ભૂખ્યા ન રાખવા. ભગવાનના સવાર અને સાંજ ધૂપ, દીપ અને નૈવેદ્ય તો ચોક્કસ કરવું જોઈએ. દરેક ભગવાનનું પાછું અલગ અલગ નૈવેદ્ય હોય છે, તો કદાચ એકાદ ભગવાન હોય તો એ ભગવાનને પ્રિય હોય તે નૈવેદ્ય અર્પણ કરી શકાય. ભગવાન બધા સમૂહમાં હોય તો આપણે કંઈક એક નોર્મલ પ્રસાદ આપણે બનાવીને ભગવાનને જમાડી શકાય. પણ ભગવાન જે નૈવેદ્યને જમે છે એ જમ્યા પછી તે બની જાય છે પ્રસાદ.
અને પ્રસાદ આપણે પછી જમીએ છીએ, ભગવાનને જમાડ્યા પછી આપણે લઈએ છીએ, જેને પ્રસાદ કહેવાય. પ્રસાદ ચાહે ગમે તેવો હોય, પ્રસાદનું અનાદર ન કરવું જોઈએ, અપશબ્દ ન બોલવું જોઈએ. અને હાથમાંથી પ્રસાદ પડી ગયા બાદ જો એની પર પગ આવે ને તો મહાપાપ થાય છે. એટલે પ્રસાદ જ્યારે લેતા હોય ને ત્યારે થોડુંક સમજી વિચારીને એ પ્રસાદ લેવો ને હાથમાંથી પડી ના જાય એનું ધ્યાન રાખવાનું. પ્રસાદ લેવો જ જોઈએ અને પ્રસાદનું અપમાન ન કરવું જોઈએ. પ્રસાદને બે હાથથી લેવાનો અથવા એક હાથની નીચે બીજો હાથ રાખવાનો, આ રીતે પ્રસાદ લેવાનો. ડાયરેક્ટ આમ ઓલામથી લઈને ખાવાનું એવું નહીં. પ્રસાદ લેવાની એક નિયમ છે કે જ્યારે તમે લો છો ને ત્યારે આપવાળો વ્યક્તિ તમને આપે છે અને તમારે એક હાથ, જમણો હાથ ઉપર અને ડાબો હાથ નીચે, જેથી પ્રસાદ કંઈક હોય, પંચામૃત કે કંઈ હોય તો નીચે ઢોળાય નહીં, ધ્યાન રાખીને શાંતિથી લેવાનું. અને એ પ્રસાદ ખાવાથી પણ ફાયદા લખ્યા લખ્યા છે. અકાલ મૃત્યુ હરણમ ભય વ્યાધિ વિનાશમ દેવ પાદોદક મિત્વા જઠરે ધારયામ્યહમ. પ્રસાદ લેવાથી અથવા દેવતાઓનું સ્નાન કરાવેલું જલને ચરણામૃત રીતે લેવાથી અકાલ મૃત્યુ હરણમ, માણસનું ક્યારે અકાલ મૃત્યુ થતું હોય તો એ નિવારણ થાય છે. ભય વ્યાધિ વિનાશનમ, ભય રહેતો હોય, બહુ ડર રહેતો હોય, બહુ તકલીફ આવતી હોય તો એ નિવારણ થાય છે. દેવ પાદોદક મિત્વા જઠરે ધારયામ્યહમ. શાસ્ત્ર કહે છે ક્યારે ભગવાનનું પ્રસાદનું અપમાન કરો ને તો દેવતા ક્રોધિત થાય. જેનું સત્યનારાયણની કથામાં પણ આપણે જોઈ છે કે તુંગધ્વજ નામનો રાજા એ પ્રસાદ લેતો નથી, પણ એ જમીન ઉપર ફેંકી એના ઉપર પગ મૂકીને જાય છે. ત્યારબાદ ભગવાનના શ્રાપથી એ રાજા હતો, એ રાજામાંથી એ એનું રાજપાટ છીનવાઈ જાય છે. ધન, પુત્ર, સ્ત્રી બધું ત્યાં નષ્ટ થાય છે. બીજા નગરના રાજા એના નગર ઉપર ચડાઈ કરે છે. ઘણી બધી તકલીફ આવી છે. તે આપણને એવું કહેવા માંગે છે પાંચમો અધ્યાય સત્યનારાયણની કથાનો કે પ્રસાદનું અપમાન કરવાથી દેવતાઓ નારાજ થાય છે. અને હંમેશા આપણને ખબર છે, કોઈ આપણું સારું બોલે તો આપણને ગમે, કોઈ ખરાબ બોલે તો ન ગમે. એમ ભગવાનની પૂજા પાઠ કરવાથી દેવતાઓ પ્રસન્ન થાય છે, પણ દેવતાનું અપમાન કરવાથી દેવ નારાજ પણ થતા હોય છે. તો હંમેશા પૂજા પાઠ જ્યારે પણ કરીએ ત્યારે હંમેશા સચોટ, સારી રીતે અને એ વસ્તુને સમજી વિચારીને આપણે કરવું જોઈએ. મિત્રો, હવે મને આપો રજા. જય ભગવાન.